સુરેન્દ્રનગરમાં ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે, ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના રાજપથ, ઘનશ્યામગઢ, કંકાવટી અને જસમતપુર ગામે મોડી રાત્રે મેઘ સવારી આવી પહોંચી હતી અને પવનના સુસવાટા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો અને જસમતપુર ગામને જોડતો પુલ પાણીમાં ગરકાવ થયો હતો, જેથી વાહન ચાલકોને તેમજ અવરજવર કરતા નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ને પુલ પર સેફ્ટી ગ્રીલના અભાવે વાહન ચાલકો તેમજ ગ્રામજનોને હાલાકી ભોગવવી પડી રહી છે અને ગ્રામજનો તેમજ વાહન ચાલકો પોતાના જીવના જોખમે બે થી ત્રણ ફૂટ જેટલા પાણીમાં અવરજવર કરતા નજરે પડી રહ્યા છે. આ બાબતે ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગ્રામ પંચાયત દ્વારા ધ્રાંગધ્રા સ્ટેટ વિભાગને અવારનવાર રજૂઆતો કરવા છતાં સેફ્ટી ગ્રીલની કામગીરી કરવામાં ન આવતી હોવાની પણ ફરિયાદો ઉઠવા પામી છે અને આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે.